બાકી રહેલી તેર બેઠકોના ઉમેદવારો પર મહામંથન ચાલી રહ્યું છે, ત્યારે હવે ભાજપ સામે સક્ષમ ઉમેદવારની શોધમાં કોંગ્રેસનું કોકડું ગૂંચવાયું. આજે દિલ્હી ખાતે કોંગ્રેસની સીઈસીની બેઠક મળશે અને આ બેઠકમાં જ બાકી રહેલા ઉમેદવારોના નામ પર નિર્ણય કરાશે. તો મળતી માહિતી મુજબ બનાસકાંઠાથી પરથી ભટોળ અને ગોવા રબારીના નામ પર ચર્ચા થઈ રહી છે, જ્યારે મહેસાણા બેઠક પર એ જે પટેલ અને રાજેશ પટેલનું નામ આગળ, જ્યારે સાબરકાંઠાથી રાજેશ કુંપાવત અને રાજેન્દ્ર ઠાકોરને ટિકિટ મળી શકે છે. તો અમદાવાદ પૂર્વ બેઠક પર કોંગ્રેસ હિંમતસિંહ પટેલ અને રોહન ગુપ્તાને ટિકિટ આપી શકે છે, જ્યારે સુરેન્દ્રનગરથી સોમા પટેલ અને ઋત્વિજ મકવાણાના નામ પર હાલ તો ચર્ચા ચાલી રહી છે, પરંતુ આ માત્ર ચર્ચાઓ છે. આખરી નિર્ણય ક્યારે આવશે તેના પર સૌની નજર. સીઈસીની બેઠક બાદ આજે નિર્ણય કરવામાં આવે, નામ જાહેર કરવામાં આવે તેવી શક્યતા. કુલ તેર બેઠકો એવી જેના પર કોંગ્રેસે હજુ સુધી પોતાના નામ જાહેર નથી કર્યા. ભાજપે ઉમેદવારો જાહેર કર્યા બાદ ભાજપના ઉમેદવાર સામે સક્ષમ ઉમેદવાર, ટક્કર આપી શકે તેવો ઉમેદવાર મેદાને ઉતારવા માટે કોંગ્રેસ હજુ સુધી મંથન કરી રહી છે. સાબરકાંઠા બેઠકની વાત કરવામાં આવે તો અહીં સંભવિત ઉમેદવારોમાં રાજેન્દ્ર ઠાકોરનું નામ આગળ ચાલી રહ્યું છે. આ સાથે જ અન્ય કેટલીક બેઠકો જેના પર કોંગ્રેસ વિચારણા કરી રહી છે.